નમસ્કાર દર્શક મિત્રો રેમિનિઝના ડિજિટલ તમમાં આપનું સ્વાગત છે અમે તમારી સાથે અલગ અલગ વિષયો પર વાત કરતા હોય હોતા હોઈએ છીએ ત્યારે આજે વાત કરીશું ખાસ કરીને થતી સાણંદની ઘાટ વિશે બારડોલીની નામાંકિત હોસ્પિટલ એટલે બારડોલી હોસ્પિટલ દ્વારા એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો હતો જેમાં સાણંદની ઘાટના નામાંકિત ડોક્ટરો દ્વારા આઠ જેટલા દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યું તેની સાથે સાથે જ અન્ય ડોક્ટરોની પણ એક ટીમ સૌથી વધુ ડૉક્ટરો આવ્યા હતા જેમને સુગર હેલ્થ આવેલા હોલમાં બેસાડવામાં આવ્યા હતા અને આ જે તમામે તમામ ઓપરેશનનું લાઈવ બારડોલી હોસ્પિટલ ખાતેથી સુગર હેલ્થ સ્પાઇસ પર કરવામાં આવ્યું હતું જેમાં નામાંકિત ડૉક્ટરો સાથે આવેલા મહેમાન ડૉક્ટરો દ્વારા લાઈવ વાર્તાલાપ પણ કરવામાં આવ્યું હતું સાણંદની ગાંઠનું જે ઓપરેશન કરવામાં આવ્યું છે જેમાં સાઠ હજાર જેટલી કિંમતની બે નેટ મૂકવામાં આવે છે તે દર્દીને ફ્રી કોસ્ટ એટલે કે નિઃશુલ્ક મૂકવામાં આવી હતી સુરત જિલ્લાના બારડોલીની મલ્ટી સ્પેશિયાલિસ્ટ બારડોલી હોસ્પિટલ દ્વારા રોડ ટુ સર્જ બે હજાર ચોવીસ અંતર્ગત લાઈવ હરણિયા સર્જરી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત અને મહારાષ્ટ્રના નામાંકિત લેપ્રોસ્કોપિક સર્જન ડોક્ટરો હાજર રહ્યા હતા AWR વિશ્વમાં સર્જનનું સૌથી ગતિશીલ જૂથ છે AWR સર્જન તેમજ બારડોલીની મલ્ટી સ્પેશિયાલિસ્ટ બારડોલી હોસ્પિટલ દ્વારા રોડ ટુ સર્જ બે અંતર્ગત આજ બારડોલી ખાતે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત અને મહારાષ્ટ્રના નામાંકિત લેપ્રોસ્કોપિક સર્જન ડોક્ટરો દ્વારા આઠ દર્દીઓનો અલગ અલગ પદ્ધતિની હરણિયાનું સર્જરી કરવામાં આવી હતી

નવસારી બધેથી જનરલ સર્જન અને લેપ્રોસ્કોપિક સર્જન એ જોવા આવ્યા છે અને અહીંયા આવે આપણે ડાયો ડેમોસ્ટ્રેશન કરીશું અરમિયા સંધેરી એ લોકોને બતાવશે અને આ ઓપરેશન બધા બારડોલી હોસ્પિટલમાંથી થશે અને સુગર એન્ડ સ્પાઇસમાં થશે આ આ જે આપણો પ્રસંગ છે એને મેરિલ દ્વારા સપોર્ટ કરવામાં આવ્યો